સર્વેશ્વર ચોક ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર અને આજે અમારા આ ચોકની અંદર જે ગણપતિ અમે બેસાડી રહ્યા છીએ એને આજે નવમું વર્ષ આવતીકાલથી થશે. અને આ નવમા વર્ષે દર વર્ષે અમે કંઈક ને કંઈક નવી થીમ લઈ આવીએ છીએ અને રાજકોટના પ્રજાજનોને કંઈક નવું મળે અને દાદાની જે આસ્થા છે એ આસ્થામાં વધારો થાય એના હેતુસર અયોધ્યાનું રામ મંદિરની આ વખતે અમે થીમ લઈ આવ્યા છીએ અને લોકોને ગણપતિની સાથે સાથે ભગવાન રામના પણ દર્શન થાય, ભગવાન શિવના પરિવારના પણ દર્શન થાય એ રીતે આખી આ થીમ બનાવવામાં આવી છે. લાખો લોકો પધારે છે અહીંયા. વૃદ્ધાશ્રમના વ્યક્તિઓને લઈ આવી એમને જમાડવામાં આવે છે, એમને ગિફ્ટ દેવામાં આવે છે, બાળકોને લઈ આવવામાં આવે છે અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ, સત્યનારાયણની કથા એવા વિવિધ ઉત્સવો પણ અહીંયા મનાવવામાં આવે છે અને લોકોને કેવી રીતના હેલ્પ થઈ શકાય ગણપતિ પછી પણ એનું પણ આ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવે છે.